પ્રાઇવેટ મિલકતદારોએ પોતાના પ્લોટ પર ગેરકાયદેસર સ્ટ્રક્ચર ઊભું કરી દીધું હતું અને વેપાર ધંધો કરવામાં આવી રહ્યો હતો. આ પ્રકારનું સ્ટ્રક્ચર ઘણીવાર લોકોના જીવને જોખમમાં મૂકી દેતું હોય છે, જેને ધ્યાને રાખીને લિંબાયત ઝોનના અધિકારીઓ દ્વારા આજે ટેમ્પોરરી સ્ટ્રક્ચરને દૂર કરવાની કાર્યવાહી શરૂ કરી હતી. Surat મહાનગરપાલિકામાં પ્રાઇવેટ પ્લોટ પર વેપાર ધંધો કરવા માટે ગેરકાયદેસર રીતે સ્ટ્રક્ચર ઊભા કરી દેવાતા હોય છે, ત્યારે Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલા સ્કીમ નંબર સાતમાં વિવિધ સ્થળો પર મંજૂરી વગર ગેરકાયદેસર કબજો કરી વેપાર ધંધો કરવા માટે એમ એસ ચેનલ, ટેકા પતરાવાળી ટેમ્પોરરી દુકાન, ગોડાઉનમાં લાકડા, ફર્નિચરની વસ્તુઓ, કાગળના પૂઠા, પ્લાસ્ટિકના વેસ્ટ ટુકડા, ભંગાર, અન્ય જ્વલનશીલ વસ્તુઓને સંગ્રહિત કરાતી હતી. જાહેર જાનમાલની સુરક્ષાને ધ્યાને રાખીને ગેરકાયદેસર રીતે સ્ટ્રક્ચર ઊભું કરનારાઓને વારંવાર નોટિસ પણ અપાઈ હતી. જોકે હાલમાં આ સ્ટ્રક્ચરો સીલ કરાઈ ગયા છે. કામગીરી ઉપરાંત ટીપી સ્કીમ નંબર બાસઠ ડિંડોલી, ભેસ્તાન, ભેદવાડામાં નોટિસ આપ્યા પછી પણ ટેમ્પોરરી સ્ટ્રક્ચરના બાંધકામની પરવાનગી મેળવવી ન હોય. આજે રોજ કુલ ચાર ટેમ્પોરરી સ્ટ્રક્ચર દૂર કરવાની કામગીરી શરૂ થઈ હતી. Bureau report, Channel Eye Witness.